કોટડા જડોદર ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા 27મો ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. Story report by Pankaj Kabira, Nakhatrana.
Shri કોટડા જડોદર ગણેશ મહોત્સવ સમિતિએ આ વર્ષે 27મો ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે સંત શ્રી જયશ્રી દેવીએ દીપ પ્રાગટ્ય કરીને મહોત્સવ ખુલ્લો પાડ્યો હતો, જેના મૂર્તિના દાતા શ્રી વસંતભાઈ ખેતાણી પરિવાર રહ્યો હતો અને દરરોજ સાંજે મહાઆરતી ધામધૂમથી કરવામાં આવતી હતી. વિશાળ વિસર્જન કાલે કરવામાં આવ્યું હતું.
કોટડા જડોદર ગણેશ મહોત્સવ સમિતિ વતીથી આજે 27માં ગણેશ મહોત્સવની શરૂઆત નાગલપર મંગલધામના દેવી શ્રી જયશ્રી દેવીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. વસંતભાઈ વાલજીભાઈ ખેતાણી દ્વારા 27માં ગણેશ મહોત્સવ સમિતિને મૂર્તિ ભેટ આપવામાં આવેલી હતી. ત્યારબાદ ગામના માર્ગદર્શક અને સંપૂર્ણ ગણેશ મહોત્સવનું જેના નેજા હેઠળ થાય છે એવા વિઘ્નેશભાઈ ઠક્કર અને ગણેશ મહોત્સવ સમિતિના પ્રમુખ શ્રી વિશાલભાઈ પિત્રોડીના દોરા સંચાર મુજબ અમે ગણેશ મહોત્સવની શરૂઆત કરી હતી. પ્રથમ દિવસે સંગીતમય મહાઆરતી ઉતારવામાં આવી હતી અને જયશ્રી દેવી દ્વારા પણ આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. દૈનિક પ્રોગ્રામ મુજબ સાંજના મહાઆરતી અને બપોરના સુંદરકાંડ, આનંદનો ગરબો અને સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કેમ થાય તેના માટે ગાયત્રી મહિલા મંડળ તેમજ કોટડા જડોદરના તમામ મહિલા મંડળોએ બપોર સુધી તેઓ પ્રોગ્રામ કરતા હતા, જેનામાં સત્યનારાયણની કથા, ગણેશ પૂજન અને ગણેશ કથા વગેરે વગેરે અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા. જેનામાં ગણેશ મહોત્સવ સમિતિનો ઉદ્દેશ એટલો જ હતો કે બધાનું સંગઠન રહે, ગામમાં સુખ શાંતિ અને સુલેહ રહે અને બધા સુખી રહે એવું આયોજન ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવે. અને અંતિમ દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેનામાં પોલીસ મિત્રોનો પણ ખૂબ સહયોગ અને સાથ સરકાર મળ્યો હતો. તો એ સૌના સાથ સરકારના લીધે આજે ભવ્ય રીતે કોટડા જડોદરમાં ગણેશ મહોત્સવ સંપન્ન થયો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.
Ring Road, Bhuj, Kutch, 9909951092.